પણ એને એટલી તો ખબર જ હતી કે મને ભગવાન દીકરો આપે દીકરી આપે મારું સંતાન પાકે આપને ટેકો મારું સંતાન થાય આટલો બાપુ માને પાવર હોવો જોઈએ અને શિવ બાપુ ઉદર માં હતો ને રામાયણ ને ગીતા તો એટલા માટે કહું છું કે બબે બબે પાના વાંચજો મારા બાપ તમારા સંતાન ઉપર જો પ્રભાવ ન પડે તો મને કહેજો શિવાજી ને બાપુ જીજાબાઈ ને જયારે પ્રસુતિ ની વેદના ઉપડીને પછી એને એમ થયું કે આ દુશ્મનો કદાચ મારા સંતાન મારી નાખશે તો અને પછી બાપુ બાઈ ઘોડા ઉપર ચડી ગયો અને પ્રસુતિ ની વેદના થયા પછી વેદના ચાલુ થયા પછી પંચ્યાસી ગૌર ની મજલ કાપી માં ભગવતી જીજાબાઈ ઘોડા રાખતા હોય ખબર હોય બાપુ બે અઉ તમે ઘોડા ઉપર જાવ ને તમારા તાટિયા હકા થઈ જાય

તાનાજી બાપુ દુશ્મન ની સામણી હતો અને આની પર શિવાજી એકલો હતો એનારે સૈનિકો હતા પણ હારા માં હારો જો માણા હોય ને તો આ અને બે ની જયારે નાન ઉમર હતી ને બબે બબે વર ની દોઢ બે ની બબે વર તાનાજી ની શિવાજી ની ઈ શિવાજી ને જીજાબાઈ ખોળા લઈ અને પૈપાન કરાવે છે અને ઈ જ વખતે હાની સાવણી રાધાબાઈ તાનાજી ને પૈપાન કરાવે છે જીજાબાઈના ખોળામાં જીજાબી હુતો હુ પૈપાન કરે છે અને રાધાબાઈ નો તાનાજી ઉભો પૈપાન જીજાબાઈએ એની દાસીને બોલાવી એ કે દાસી અહી આવી શું એ કે આમ નજર કરી આમ નજર કરી આ ઊભા ઊભા જે મને પૈપાન કરતા હોય એ દીકરા શું હોય મારે આ દુનિયામાં અને રાધાભાઈ બાપુ સાંભળે અરે તો પોતાની જનેતાને ખબર જ હોય કે મારું સંતાન કેવું હોય એમ એ વાત કરીને એ રાધાભાઈ ના રૂવાડા થરડાઈ ગયા ભાઈ અને રાધાભાઈ એની દાસી બોલાવીને કીધું બોલી મારી કટાર લાવી દો અને કટાર લાવીને એ દીકરાનું બાપુ કાંડું કાપી નાખ્યું હાથ નું હોય તાનાજી એની માં રાધાભાઈ અને આ જીજાભાઈ જોઈ ગઈ જીજાભાઈ એની પાસે ગઈ કે તું તો માં છો ડાકણ સો હગા દીકરાનું

અને દુશ્મનો ની સામે બાપુ બટા જેટ બકા જેટ બોલવા મંડી તેથી તાનાજી સામે હતો અને આ બાજુ શિવાજી બાપુ રોજ આખો દી લડે અને દુશ્મનનો નો હોથ બોલાવી લાલ બંબોળ જેવી તલવાર કરીને ઘરે આવે અને માં જીજાબાઈ ની કહું તૂટે વાહ મારા દીકરા વાહ મારા દીકરા તાનાજી સામેના પક્ષમાં રિયોરિયો વિચાર કરે છે કે મારો સરદાર

અને બીજા દિયા હા મામા બરોબર હુરજ નારણ ઉગ્યા એ ભલ ઉગ્યા ભાણ ભાણ લો તુહારા ભામણા એ જીરા નો મરણ લગ માર એ રાખ જે કશબ રાવો ઉજો તુ અરુણ જલા જલા મિડો બાપુ કિરણા પાછળ આવો અને હા મામા બાપુ બાકા ચીખ બાકા ચીક મિડા બોલવા પણ બાપુ તાનો બાપુ એવો એવો એમ કહેવાય કે જે તલવાર ફેરવતો તો શિવાજી ની તલવારી બાપુ ક્યાંય અડવા નો દીધી હોય તો લોહી ન નીકળે આજ મારી મારે મારે મોઢું શું દેખાડવું અને તાનાજીને કહું તૂટતી કા શિવા રોજ બહુ ઠેકડા ફોરતો લેટી કરી ગયો શિવો બાપુ બોલી નથી આવતો આયા માં જીજાબાઈ ને સામે આમ રાધાબાઈ બે પોતાના દીકરાની રાહ જોવે છે અને આમ માને જોઈને શિવાજીએ એને એમ થયું મારી માને શું મોઢું દેખાડે બાપુ આમ ખેતરવાનો રાઉન્ડ મારી અને વાહેથી સાવણીમાં વાહેથી આવીને ગૌઠો ગળધ્યો આવીને બહેની બેહી ગયો શિવાજીને માં ભગવતી જીજાબાઈ કહે છે કેમ શિવા તું આ કેમ ઢીલો છો શું થયું

ભલે મારે ભીખ માંગવી પડે પણ એ રાધાબાઈ પાસે એના દીકરાની આપણે માગણી કરી આપણે આપણા પક્ષ માં લઈ કે શિવાજી ને જીજાબાઈ કે છે કે રાધાભાઈ ને કે હે તમારો દીકરો તાનાજી અમને આપો શિવાજી કયો એ કે મારી કીધું છે મારા તાનાજીને અમારા પક્ષમાં મોકલો ત્યારે જીજાબાઈ રાધાભાઈ કીધું કે દીકરો મોકલવા મને વાંધો નથી પણ દીકરા તો માને ન દેવાય તું તો ચારે શું બોલી નું કઈ નહીં દેવાય ને તો આવ્યો પાછો અને માને કીધું કે ઈ કે દીકરો આપવામાં વાંધો નથી પણ ઈ કે મા મોકલ તારી નહી કાઈ વાંધો નહીં કે દેશ માટે છે ને ધર્મ ની માટે છે હું જાઉં એમાં હું રાધાભાઈ પાસે જઈને જીજાભાઈ બાપુ ખોળો પાતળી કેસ કે હું તારા દીકરાની માગણી કરવા આવ્યું છું તારો દીકરો દે નકરા હિન્દુ ધર્મ નહીં ટેકે અને મારા દીકરાને તારો દીકરો ઉજવવા નહીં દીકે અને તાનાજી નું બાવડું પકડી અને રાધાભાઈ આવે છે એને કીધું કે મારો દીકરો જોવે છે ને આલે આ મારો દીકરો પણ આ જેવો હોંપ પૂછું ને એવો ને એવો મને પાછો હોપ છે

અને છેલ્લો દિવસ અને કિલ્લા ઉપર બાપુ ધ્વજ ચડાવવાનો હતો દિવસ પેલા ધ્વજ ચડી જાય બાપુ હિન્દુ ધર્મ રે એવો બાપુ કટોકટી નો સમય હવે બે જણા અહીંયા આવ્યા પણ ગઢના દરવાજા બંધ હતા ઉપર ચડાય એવું નહોતું એ કે હવે શું કરું એ કે ગઢના દરવાજા એમ નામ તૂટે નહીં એ કે હાથી ને લઈ આવો અને હાંડિયા ને લઈ આવો

અને જીજાભાઈ આમ ખોળો પાથરીને છે કે તારા દીકરાને હું પાછો નહીં આવ્યો હવે તારે શિવાજી લઈ જાવ હોય તો લઈ જા બાકી તારો દીકરો તો કાયમ આવી ગયો એ કાયમ શું કામ આવી ગયો મેં તેથી જીદી મારું મારા દીકરાનું મેં કાંડું કાપ્યું તું ને એનો જવાબ હું તને આજ આપું એને દાસીને છે ઓલું કાંડું સાચવીને મૂકી લિયા અને તરી વરે પછી બાપુ એ કાંડું કાઢીને લાવી અને એ કયા કાંડું તું બોલી એટલે મેં કાયમ ખાપ્યું તું ને તું જો ન બોલે હોત ને તો હું આ કાંડુ ન કાપત ને કાંડુ નો કાપ્યો હોત તો મારા દીકરાના હાથમાંથી હાંઠિયો જાત નહીં અને આજ મારો દીકરો મરત ને લાય મારો દીકરો ઇતિહાસ એમ નામ ન થાય નારાયણ લઈન કોકના બોસ મારી દેવાને ઇતિહાસ કરવાનું થાતું હોય છે પાળિયા તો બાપુ સને મરવું પડે ત્યાં પાળિયા થાય પુતળા તો ગમે ઊભા કરી દે પુતળા ઊભા કરવામાં બહુ જરૂર ન પડે પણ તમને મને બાબુ જો કીર્તિના ખોટડા કરવા હોય ને તો બાબુ મહેનત કરવી પડે એમના પતેના